છે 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 સમગ્ર કેસ અને વિગતો તારીખ બાર સાત પચીસના રોજ ગાયકવાડ હવેલી ખાતે એક શ્રી દ્વારા એ ફરિયાદ આપવામાં આવેલી કે એક ઈસમ છે જે પોતાને પત્રકાર કહે છે અને એ પત્રકારે અમારો એક મિત્રો સાથેનો ઝઘડાનો કોઈ વિડીયો હતો એ પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર અપલોડ કરી અને એ ડિલીટ કરવા માટે પોતાની પાસેથી દસ હજાર રૂપિયાની માગણી કરેલ છે આ પ્રકારની ફરિયાદ મળતા આ ફરિયાદ દાખલ કરી અને તપાસ કરતાં એ હકીકત સ્પષ્ટ થઈ કે કુલ ચાર ઇસમો જેની અંદર ઓજેફ તિરમીજી આબેદા પઠાણ હાજિમ ખાન અને શાબીર શેખ આ ચાર લોકોની જે ટોળી છે તે કોઈપણ પ્રકારના વાયોલન્સ કરતા વિડીયો કોઈ વ્યક્તિના વિડીયો પોતાના સોશિયલ મીડિયા ઇન્સ્ટા અને યુટ્યુબ ઉપર અપલોડ કરી અને એ વિડીયો ડિલીટ કરવાના એમને ખંડણી માગેલી હતી જેના અનુસંધાનમાં ગુનો દાખલ કરવામાં આવેલો કેટલા રૂપિયાની ખંડણી માંગી હતી ફરિયાદમાં છે આ બાર સાતની જે ફરિયાદ છે એની અંદર કુલ દસ હજારની ખંડણી માગેલી હતી અને એના અનુસંધાનમાં ફરિયાદી દ્વારા એક વિડીયો પણ આપવામાં આવેલો હતો જે વિડીયો આ સોશિયલ મીડિયામાં પણ વાયરલ છે જેમાં એ વિડીયો ડિલીટ કરવા માટે એમણે દસ હજાર માગેલા હતા અને એમાંથી પાંચ હજાર રૂપિયા ફરિયાદીશ્રીએ આ આરોપી જે છે ઓજે ટીમને આપેલા હતા આજે આરોપી જે છે એ એકચ્યુઅલી ભારત સરકાર કે ગુજરાત સરકારનું કોઈ પણ પ્રમાણપત્ર પત્રકારત્વ બાબતમાં લીધેલું નથી ફક્ત એ યુટ્યુબ ઉપર પોતાની યુટ્યુબ ચેનલ ચલવે છે અને સોશિયલ મીડિયા ઉપર પોતે એમના સોશિયલ કામગીરી કરતા હોય છે એના અનુસંધાનમાં એ પોતે પત્રકાર છે એવા પ્રકારનો દેખાવ કરી આ જે છે એ આરોપી આ કૃત્ય કરેલું હતું સદર આરોપી અત્રે ગુજરાત છોડવાની વેતરણમાં છે એવા પ્રકારની અમને બાતમી મળતા પ્રાંતિજ પોલીસની સહાયતાથી આરોપીને પકડી પાડવામાં આવ્યો છે સર ધરપકડ દરમિયાન એણે કંઈક કોઈ નાટક કર્યું હતું પોલીસ સાથે ઝપાઝપી કે આત્મહત્યાની કોશિશ કરી હતી ઓજેબ તિર્વીએ હા ઓજેબ તિર્વી છે એ પોતાને પત્રકાર કહે છે અને ખૂબ સાતીર હોય પોલીસને કેવી રીતે દબાણમાં લાવવા લાવી શકાય એવું પોતે જાણતો હોય પોલીસ સ્ટેશનની અંદર પ્રાંતિજ પોલીસ સ્ટેશનમાં જ્યારે એને મૂકવામાં આવ્યો અને અન્ય પોલીસ અન્ય આરોપીની તપાસમાં હતી એ દરમિયાનમાં પ્રાંતિજ પોલીસને નજર ચૂકવી પોતે બાથરૂમમાં રહેલું ફિનાઇલ પીધું હતું અને આ પ્રકારે એવા પ્રકારના નાટક કરી અને જેથી પોલીસ પોતાનું કાર્ય પરંતુ હાલમાં એની તબિયત સારી અને સિવિલ એને મુક્તિ આપી સદર ગુનામાં મૂળ ચાર આરોપીઓ બતાવેલા છે જેની અંદર ઓઝેબ તિરમીજી જેની ધરપકડ થઈ છે આબેદા પઠાણ અને એના હસબન્ડ અને એક આજીમ ખાન આ ચાર આરોપીઓ છે ટોટલ એમાંથી ત્રણ આરોપીઓની ધરપકડ બાકી છે જે મુખ્ય આરોપી છે જે કિંગપિંગ છે એની ધરપકડ આજે રોજ કરવામાં આવી છે સદર આરોપીઓ અને એમની ગેંગ વિરુદ્ધ ટોટલ નવ ગુનાઓ દાખલ છે જેની અંદર હાલમાં શાહપુર અને ગાયકવાડ હવેલીના બે ગુના આ પ્રકારે ત્રણ ગુનામાં આ ચારે ચાર આરોપીઓ વોન્ટેડ છે સર આ જે આખી ગેમ જે અથવા તો ઉમેશ તિરમેજીને હાઈકોર્ટે પણ ભૂતકાળમાં એક કેસને લઈને કરી હતી કોર્ટે શું ટકોર હતી એમાં કન્ટેમ્પ્ટ કોર્ટ પણ થયેલું છે શું વિગત એની લઈને બે હજાર પચીસના માર્ચ મહિનાની અંદર શા વેજલપુર પોલીસ સ્ટેશનમાં એક જે ગુનો દાખલ થયેલો હતો જેની અંદર નામદાર હાઈકોર્ટમાં આગોતરા જામીન અરજી દરમિયાન નામદાર હાઈકોર્ટની અંદર પોતે આ યેલો જર્નાલિઝમ જેને ખોટી રીતે પત્રકારત્વનું કામ કરવું જે યેલો જર્નાલિઝમ કહેવામાં આવે છે એ છોડે એ શરતે એને જામીન આપવા માટે નામદાર કોર્ટ દ્વારા ટિપ્પણી થયેલી હતી પરંતુ એના અનુસંધાનમાં એણે આ છોડવાનું તો નહીં પરંતુ એવા પ્રકારે કે પોતે નામદાર કોર્ટની પણ સૂચનાને ઠુકરાવી દીધી છે એવા પ્રકારની કરી અને નામદાર કોર્ટની પણ અવમાનના થાય એવા પ્રકારનું કૃત્ય થયું હતું જે માર્ચ બે હજાર પચીસમાં ઓન રેકોર્ડમાં આવેલું છે સર આના